આજકાલ લોકો પ્રેમને પામવા માટે, પ્રેમ મેળવવા માટે એટલી હદ સુધી પહોંચી જાય છે જે હદની કલ્પના કરવી આપણી કલ્પનાની બહાર બની જાય છે. હું આવું એટલા માટે કહી રહી છું કારણ કે પાછળના ઘણા સમયથી તમે જોઈ રહ્યા છો કે દલિત સમાજના ઘણા ખરા એવા કિસ્સાઓ આપણી સમક્ષ આવ્યા છે. હમણાં જ તાજેતરમાં જ નિલેશ રાઠોડ નામના વ્યક્તિનું કમકમાટીભર્યું મોત ભરવાડ સમાજના એક યુવક અને યુવાન દ્વારા કરી દેવામાં આવ્યું છે. આ એક દલિત સમાજના વ્યક્તિ જેમનું નામ છે હરજીભાઈ, પરંતુ એમનું મોત થઈ ગયું છે. એક ફિલ્મની સ્ટોરીને અંજામ આપવામાં એમનું મોત થઈ ગયું છે. હવે તમને એવું થશે કે ક્યાં નિલેશ રાઠોડનું મોત એક બેટા બોલવાના શબ્દથી થયું અને ક્યાં હરજીભાઈનું મોત એક ફિલ્મની સ્ટોરીને રિક્રિએટ કરવા માટે થયું. આખો કિસ્સો તમને ઇત્મિનાનથી સમજાવવો છે, કારણ કે આ કિસ્સો સમજતા સમજતા મને લગભગ વીસથી પચીસ મિનિટ લાગીને પછી આખરે આ કિસ્સો મારા મગજમાં બેઠો છે, એટલે તમને સમજાવતા મારે થોડીક વાર લાગશે. તમારે કિસ્સો શાંતિથી અને ખૂબ જ ગહનતાપૂર્વક આ કિસ્સો સમજવાનો છે. jignesh mevani જે ધારાસભ્ય છે, એમની આજ સવારે જે એમને ફેસબુક હેન્ડલ પર એક બાઇટ મૂકી હતી, જેમાં પાટણના સાંતલપુર નજીક એક વ્યક્તિને સળગાવી દેવામાં આવ્યો છે. એક વ્યક્તિ ઉપર કેરોસીન રેડીને તેને સળગાવી દેવામાં આવ્યું છે. એ આધેડ વર્ષના વ્યક્તિને, એ પુરુષને સ્ત્રીના કપડાં પહેરાવવામાં આવ્યા છે, ઝાંઝર પગમાં પહેરાવવામાં આવી છે. હવે આખરે આવું કેમ કરવામાં આવ્યું? અગર જો કોઈ વ્યક્તિને તમારે કોઈ બીજા વ્યક્તિ સાથે તમારે પ્રેમ સંબંધ હોય તો તમે એમને એમ એવી રીતે પણ મારી નાખો તો વાંધો નથી, પરંતુ એને સ્ત્રીના કપડાં પહેરાવીને જ કેમ મારવામાં આવ્યું? આની પાછળ શું તથ્ય છે? હવે તથ્ય તમને જણાવવું છે કે એ જ ગામમાં, પાટણના સાંતલપુરના જાખોત્રા ગામમાં હરજીબાઈનું કમકમાટીભર્યું મોત કરી દેવામાં આવ્યું. હવે એ જ ગામમાં બે પતિ પત્ની ઘણા વર્ષોથી પતિ પત્ની છે, એમનું નામ છે ગીતાબેન અને સુરેશભાઈ, જેમની ઉંમર ફક્ત બાવીસ વર્ષની છે. એ બંને બાવીસ વર્ષના છે, સુરેશભાઈ અને ગીતાબેન. હવે સુરેશભાઈને અત્યારે આપણે બાજુમાં મૂકીએ છીએ કારણ કે સુરેશભાઈનો આખા કિસ્સામાં કોઈ રોલ જ નથી. એમનો ગુનો ખાલી ફક્ત એ બન્યો કે ગીતાબેનના પતિ સુરેશભાઈ, પરંતુ ગીતાબેન એ સુરેશભાઈને પોતાના પતિ માનતા નતા, પરંતુ એમનું એક્સ્ટ્રા મેરિટલ અફેર હતું. એમનું નામ છે એમના જ ગામના રહેવાસી ભરતભાઈ જોડે એમનું એક્સ્ટ્રા મેરિટલ અફેર હતું. એટલે ગુજરાતમાં આવા કિસ્સાઓ હવે નોર્મલ બન્યા છે કે પતિ હોય છતાં પણ બાર નજરો રાખવાની. એટલે ગીતાબેનની નજર હતી એમના ગામના ભરતભાઈ ઉપર. પાછળના ચારથી પાંચ મહિનાથી ગીતાબેન અને ભરતભાઈ એકબીજા સાથે સંબંધમાં હતા. હવે સુરેશભાઈનો આમાં કોઈ રોલ નથી, પરંતુ એમનો ફક્ત ગુનો એટલો કે ગીતાબેનના તેઓ પતિ છે, ભરતભાઈના તો કાંઈ તે લાગતા વળગતા નથી. પરંતુ ભરતભાઈ અને ગીતાબેનને આડા સંબંધ હોવાને કારણે એમને એક ફિલ્મ જોઈ હતી, દ્રશ્યમ. તમે ફિલ્મ જોઈ હશે, મેં પણ જોયું છે, મેં તો પાર્ટ બંને જોયા છે, દ્રશ્યમ અને દ્રશ્યમ નો બીજો પાર્ટ છે, બંને જોયા છે. પરંતુ એ પિક્ચર મેં જોયું તો મને એવું થયું કે ચાર ચોપડી ભણેલું માણસ આટલી બુદ્ધિ દોડાવે તો ખરેખર જો આ વસ્તુ જોઈને કોઈ સારી આપણે પ્રેરણા લઈએ તો બહુ સારી વસ્તુ છે, પરંતુ આ પ્રકારની પ્રેરણા લઈએ તો એ બહુ ખરાબ વસ્તુ છે. દૃશ્યમાં અજય દેવગણે પોતાની ફેમિલીને બચાવવા માટે એ આખું કાવતરું ઘડ્યું હતું, પરંતુ આ તો તેના પતિને છોડ્યો, એ ભરતભાઈને પામવા માટે એમને હરજીભાઈનો પણ જીવ લીધો અને સુરેશભાઈ તો બિચારા ઘરે બેઠા એ તો એમના એમ જ છે. હવે તમને એવું થશે કે આવું કેમ? તો દ્રશ્યમ જે ફિલ્મ છે એની જે સ્ટોરી છે એમને એવું વિચાર્યું ભરતભાઈએ અને આ ગીતાબેને, જો કે ભાઈ બહેન કહેવતા પણ શરમ આવે છે, ફક્ત આ બંનેના તો નામનો ઉચ્ચાર જ કરવો જોઈએ કે ગીતા અને ભરત. ગીતા અને ભરતે એવું વિચાર્યું કે આપણે આજુબાજુના ગામમાં થોડા રખડીએ, જો આપણને કોઈ પુરુષ મળી જાય કાં તો કોઈ સ્ત્રી મળી જાય તો આપણે એમને અગવા કરી લઈએ, આપણે એમને કિડનેપ કરી લઈએ, કિડનેપ કરી અને પછી એમને મોતને અંજામ આપી દઈએ અને એમને છોકરીના એક સ્ત્રીના કપડાં પહેરાવી દઈએ. એટલે ગીતાબેને શું વિચાર્યું કે સ્ત્રીના કપડાં એટલે એમને એમના જે શરીર પર જેટલા પણ કપડાં હતા એ જે સામે જેમ વ્યક્તિ મળે, એ પુરુષ મળે કે સ્ત્રી મળે, એને આપણે પહેરાવી દઈશું. પરંતુ ઘણી બધી જગ્યાએ આ ભરત અને ગીતા બંને ફર્યા પણ એમને કોઈ મળ્યું નહીં. એમને ખાલી રસ્તામાં જતા હરજીભાઈ મળ્યા. હરજીભાઈને એમને એમ કીધું કે કાકા ચલો, તમે થાકી ગયા હોય તો અમે બંને તમને ઉતારી દઈએ. એમ કરીને એમને એમના બાઇક પર બેસાડી કે કોઈ બીજું સાધન હશે એમને બેસાડીને લઈ ગયા. બેસાડીને લઈ ગયા એટલે એક અવાવરું જગ્યા હતી, એક ખેતર હતું, ત્યાં એમને ઘસડીને લઈ જવામાં આવ્યા, એમની કમર પર બાંધી દેવામાં આવ્યો, એમ ઘસડીને લઈ જવામાં આવ્યા. ગીતા પ્રી પ્લાન્ટ સાથે આવેલી એ વ્યક્તિ એના પર કેરોસીન છાંટી દીધું, એના ગળા પર કહેવાય કે ટૂંપો આપવા માટે એક રૂમાલ બાંધી દીધો. એને જે કપડાં પહેર્યા હતા, ગીતાએ જે કપડાં પહેર્યા હતા એ કપડાં એને હરજીભાઈ સોલંકીને પહેરાવી દીધા. એટલે હરજીભાઈ સોલંકીને એ એમને જે પણ કપડાં પહેર્યા હતા, જે બંગડી પહેરી હતી, જે ઝાંઝર એમને પહેરી હતી, ચાંદીની ઝાંઝર, એ પણ એમને પહેરાવી દીધી, બધું જ પહેરાવી દીધું. એમના પર કેરોસીન છાંટી દેવામાં આવ્યું, એમનું મોઢું બંધ કરી દેવામાં આવ્યું. આ હરજીભાઈ સોલંકી દલિત સમાજના યુવક છે, આધેડ વ્યક્તિ છે, એમને સળગાવી દેવામાં આવ્યા. પોલીસ જ્યારે શોધખોળમાં નીકળી ત્યારે સુરેશભાઈને તો એવું હતું કે મારી ગીતા હજી સુધી ઘરે કેમ ના આવી, પરંતુ સુરેશભાઈને તો શું ખબર હતી કે એમની ગીતા ઘરે આવવા નહીં પરંતુ એ રાજસ્થાન જવા માટે રવાના થઈ છે, એ પણ એમના એક્સ્ટ્રા મેરિટલ અફેર વાળા બોયફ્રેન્ડ સાથે, એટલે કે ભરતભાઈ સાથે. સુરેશભાઈ ક્યારના બે બિચારા વાર જોતા હતા કે મારી ગીતા આવશે, મારી ગીતા આવશે, પરંતુ એમની ગીતા ફરાર થવાના મૂડમાં હતી, એ પણ ભરતભાઈ સાથે. એટલે પોલીસે તપાસ શરૂ કરી. પોલીસ જ્યારે તપાસ કરી ત્યારે ગીતાએ જે કપડાં પહેરેલા હતા એ કપડાં પહેર્યા હતા જે મરણ જનાર છે એમનું નામ હરજીભાઈ સોલંકીના શરીર પર ગીતાના વસ્ત્ર જોવા મળ્યા. એટલે સુરેશને એવું લાગ્યું અને પોલીસને પણ એવું લાગ્યું કે કદાચ આ લાશ એ છે ગીતાની. પરંતુ જ્યારે પોલીસે તપાસ કરી, એમને ઘરે લઈ જવામાં આવ્યા, ઘરે જઈને જોવામાં આવ્યું, એમને એક રૂમમાં લઈ જવામાં આવ્યા, સળગી ગયા છે એટલે સામાન્ય બાબત છે કે કોઈ જોવે કે કેટલું દાજ્યું છે, એમ અંદર લઈ જવામાં આવ્યા ત્યારે તો ખબર પડી કે આ સ્ત્રી નહીં પરંતુ પુરુષ છે. એટલે ગીતાબેનનો પ્લાન એવો હતો કે આ પોલીસ પણ ગાંડી બની જશે, સુરેશ પણ ગાંડો બની જશે અને હું અને મારો બોયફ્રેન્ડ ફરાર થઈ જશું. પરંતુ સુરેશ પણ ચાલાક નીકળ્યો અને પોલીસ પણ ચાલાક નીકળી અને ફસાઈ ગયા ગીતાબેન અને ભરતભાઈ. આમ આખી આ જે કિસ્સો છે એને અંજામ આપવામાં આવ્યો, પરંતુ એ એમના એક્સ્ટ્રા મેરિટલ અફેરમાં મરી ગયા બિચારા હરજીભાઈ સોલંકી અને એમને સ્ત્રીના કપડાં પહેરાવવામાં આવ્યા હતા. આ આખો હતો કિસ્સો. દૃશ્યમ મૂવી જોવીને ગીતા અને ભરત દ્વારા આખો પ્લાન ઘડવામાં આવ્યો. પરંતુ હાલાકી એક કહેવત છે કે કોઈની સાથે ખોટું કરો તો તમારી સાથે સારું ન થાય ને અતિની ગતિ કોઈ દિવસ ના હોય, એટલે વધારે પડતું વિચારીએ એનું કોઈ દિવસ સારું પરિણામ આવે નહીં. અને આ સાચો દાખલો બેસ્યો છે ગીતા અને ભરતની આ લવ સ્ટોરીમાં, જેમાં ગીતા પણ પકડાઈ ગયા અને ભરત પણ પકડાઈ ગયા, પરંતુ મરણ જનાર બિચારા હરજીભાઈ સોલંકીનો આમાં શું વાંક? એ સૌથી મોટી ભૂલ એ બંને કહેવાય કે જે પ્રેમીઓ હતી એમની હતી. હવે શું તમને લાગે છે કે આમાં હરજીભાઈ સોલંકીનું મોત થવું યોગ્ય છે? મને તો નથી લાગતું, કારણ કે કોઈકના પ્રેમ સંબંધને અંજામ આપવા માટે તમે કોઈ આધેડ વર્ષના વ્યક્તિ કે જે કોઈનું સ્વજન છે, કોઈનું કોઈનો બાપ છે, કોઈનો પુત્ર છે, એ વ્યક્તિને તમે મારી નાખો એ કેટલી હદ સુધી યોગ્ય છે? કદાચ જો પ્રેમને સાબિતી આપવી હોય તો પ્રેમ જો આવી જ રીતે થતો હોય તો આ પ્રેમ કહેવા લાયક નથી. આ ખાલી હવસ છે અને રૂપિયા કમાવાની આ લાહ છે, બાકી આ પ્રેમ નથી, આ ખાલી હવસ છે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. અને જો આવા કિસ્સા તમારી આજુબાજુ બને છે તો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝનો અવશ્યપણે સંપર્ક કરજો અને અમે તમારા અહેવાલને પ્રકાશિત પણ કરીશું. નમસ્કાર.
મંગળવારે વહેલી સવારે સુરેશભાઈ ના ઘરની વાડામાં એક અર્ધબળેલી લાશ મળી આવેલી અને એને મહિલાના કપડાં પહેરાવેલા હતા, જે આધારે એ લોકોએ પોલીસને જાણ કરતા પોલીસ ત્યાં પહોંચેલી અને તપાસ કરતા આ કોઈ પુરુષની લાશ હોવાનું જણાઈ આવેલું. વધુ તપાસ કરતા ગીતાબેન પણ ત્યાંથી મિસિંગ હતા અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસથી તપાસ કરતા ગીતાબેનને પોતાના પડોશમાં રહેતા ભરતભાઈ સાથે પ્રેમ સંબંધ હતો. છેલ્લા ત્રણ મહિનાથી એ લોકો સાથે મજૂરી કરતા હતા અને એમને પ્રેમ સંબંધ થયેલો. એ બાબતે તપાસ કરતા એ લોકો પાલનપુર રેલવે સ્ટેશનથી પોલીસને મળી આવેલા અને ત્યાંથી એલસીબીની ટીમ એમને એલસીબી ઓફિસ લઈ આવેલી અને એ બાબતે સઘન પૂછપરછ કરેલી.
સાથે સાથે અજાણી જે લાશ છે એ બાબતે પણ પોલીસે તપાસ કરતા એ વૌવા ગામથી વૌવા ગામમાં રહેતા અને રખડતું ભટકતું જીવન જીવતા એક વૃદ્ધ હતા, એમની એ ડેડ બોડી હતી એવું પ્રસ્થાપિત થયેલું. ત્યારબાદ એના ફોટા સર્ક્યુલેટ કરી અને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે પ્રયત્નો કરેલા. આ બંને જે ગીતાબેન અને ભરતભાઈ મળી આવ્યા પછી એમની પૂછપરછ કરતા આખી વિગત જે બહાર આવેલી એ પ્રમાણે જે ગીતાબેન છે એ ભરતભાઈના પ્રેમ સંબંધમાં હતા અને બંને પડોશી પણ છે. ગીતાબેને એકચ્યુઅલી થોડા દિવસો પહેલાં દ્રશ્યમ ફિલ્મ જોવેલું, પોતાના ભાઈના મોબાઈલમાં આખું બંને ડાઉનલોડ ફિલ્મ હતા, બંને જોયેલા અને પંદરેક દિવસ પહેલાં એમણે આ પ્લોટ તૈયાર કરેલો. એ પ્લોટના ભાગરૂપે ગીતાબેનને ભરતભાઈને એવું કીધેલું કે તારી સાથે મારે જીવન જીવવું છે, આપણે ભાગી જવું છે, પણ આપણે ભાગી જશું તો પરિવારના લોકો શોધીને મને લઈ આવશે અને પછી મને પાછી અહીંયા મૂકી દેશે. તો એના ભાગરૂપે એમણે એવું નક્કી કર્યું કે કોઈ અજાણી સ્ત્રી પુરુષની ડેડ બોડી લઈ આવવી અને એને મારા કપડાં પહેરાવવા અને મારા વાડામાં એને સળગાવી અને આપણે પછી ભાગી જશું તો પરિવારના લોકો એવું માનશે કે ગીતાબેન સળગીને મરી ગયા છે એટલે એ લોકો મારી શોધખોળ નહીં કરે. આના ભાગરૂપે સોમવારે બપોરે ભરત બોમ્બેથી આવેલો અને બાઇક મારફતે ફરીને આજુબાજુના જે ગામો છે, સાતલપુર, દાતરડા, વહુવા, એ ગામમાં એવી વ્યક્તિની શોધખોળ કરતો હતો કે જેને એ પોતે લઈ જઈ શકે, એને મારી નાખી અને પછી સ્ત્રીના કપડાં પહેરાવી શકે. આના ભાગરૂપે એને વહુવામાંથી રાત્રે સાતેક વાગે એક વ્યક્તિ, એક વૃદ્ધ વ્યક્તિ જે મળી આવેલા, એને જઈને એને પોતે પોતાની સાથે ચાલો એમ કરીને પોતાની બાઇક ઉપર બેસાડેલા. એને ખેતરની વાડ પાસે લઈ જઈ અને ગળું દબાવી મારી નાખવાની કોશિશ કરેલી તો એ વૃદ્ધ વ્યક્તિ બેભાન થઈ ગયેલા અને પછી એને પોતાની બાઇક ઉપર બેસાડી અને પોતાની પીઠ સાથે દોરડું બાંધી અને જાખોતરા ગામની સીમમાં જ્યાં તળાવ છે ત્યાં એને લઈ આવેલા. ત્યાં લઈ આવ્યા પછી એને ત્યાં ડેડ બોડી મૂકી દીધેલી અને પછી પોતે ગામમાં નીકળી ગયેલો. રાત્રે એક વાગે એણે ગીતાને ફોન કરી અને આની જાણ કરેલી કે આ જગ્યાએ ડેડ બોડી પડી છે, તું આવી જા. એટલે ગીતા પોતાના ઘરેથી એક વાગે પોતાની થેલીમાં કપડાં અને પેટ્રોલની એક લીટરની બોટલ નાખી અને તળાવની જ્યાં ડેડ બોડી મૂકી હતી ત્યાં તળાવની પાળે પહોંચેલી. ત્યાં બંને ગીતાના કપડાં એને પહેરાવેલા, ડેડ બોડીને ઝાંઝર પણ પહેરાવેલી. પછી બંને લોકો એને ઉચકી અને સુરેશભાઈનો જે વાડો છે, એટલે કે ગીતાનું જે ઘર છે, એના વાડાની પાછળ લાવી અને પેટ્રોલ છાંટી અને આજુબાજુમાંથી લાકડા લાવી અને સળગાવી અને ત્યાંથી એ લોકો ભાગી ગયા.
અને ત્યાંથી બાઇક મારફતે ભાગી ગઈ અને બાઇક રાધનપુર બસ સ્ટેશનમાં મૂકી અને ત્યાંથી એ લોકો પાલનપુર રેલવે સ્ટેશન ગયેલા અને ત્યાંથી જોધપુર ભાગી જવાના પ્લાનિંગ સાથે એમણે ટિકિટ પણ લીધેલી, પણ પોલીસની ટીમો, એલસીબીની ટીમો કામે લાગેલી અને ટ્રેક કરતા ગીતાબેન અને સુરેશભાઈએ જ્યારે પ્લાનિંગ કર્યું ત્યારે કોઈ એક સ્ત્રી અથવા તો પુરુષની ડેડ બોડી લાવવાનું પ્લાનિંગ હતું.
આરોપ લગાવે છે.
એમાં કોને લાવવાનું છે એવું કોઈ પ્લાનિંગ નહોતું. સુરેશ જે વ્યક્તિ છે ભરતભાઈ, એણે ચાર ગામમાં શોધ કરેલી અને પછી એને આ એક એવો ટાર્ગેટ મળેલો કે જે આસાનીથી એને લઈ જઈ શકાય એવો હતો, વૃદ્ધ હતો અને એની દાઢી ઉપરથી એવું લાગતું હતું કે રખડતું ભટકતું જીવન જીવે છે, એટલા માટે એને ટાર્ગેટ કરેલો. આમાં કોઈ આરોપીને આ કોની બોડી છે એવી ક્યારેય ખ્યાલ નહોતો.
આરોપીનું નામ સાહેબ શું છે? બે બે આરોપીના
આરોપીનું નામ છે ગીતાબેન સુરેશભાઈ, ગીતાબેન ડોટર ઓફ પાતાભાઈ અને વાઇફ ઓફ સુરેશભાઈ આહિર, અને જે પુરુષ છે એનું નામ છે ભરતભાઈ લુભાભાઈ આહિર.
એમની સાથે કોઈ બીજા કોઈ વ્યક્તિ સંડોવાયેલા ખરી કોઈ?
ના, હાલ સુધીની તપાસમાં અન્ય કોઈ વ્યક્તિની એમાં સંડોવણી જણાઈ આવતી નથી.
અને આ લોકોને ક્યાંથી એલસીબી દ્વારા પકડવામાં આવ્યા હતા?
પાલનપુર રેલવે સ્ટેશનથી બંનેને પકડીને લઈ આવ્યા છે.
મૃતકનું નામ સાહેબ શું છે?
મૃતકનું નામ છે હરજીભાઈ સોલંકી.
હેન્ડ ઓવર તો શાંતિપૂર્ણ કરશે ને? Hand over શાંતિપૂર્ણ.